થરા નગરપાલિકાના કોર્પોરેટરને વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ અટકાવવા કરવી પડી લેખિત રજૂઆત. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના સર્વે નંબર 179(1ના પ્લોટ નંબર 61 અને 62માં બિનઅધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે અરજી કરાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકા વિસ્તારમાં ઘણા સમયથી ચાલી રહેલા ગૌચરો તેમજ અનેક જગ્યાએ બિનઅધિકૃત રીતે બાંધકામ અને અન્ય દબાણો હટાવવા માટે લિખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે થરા નગરપાલિકાની 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં હવે નવા મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી છે. એમાં હવે મહિલા પ્રમુખ પતિ પોતે વહીવટ કરતા હોવાનું જણાવ્યું છે. ત્યારે હવે ગત 30/5/2024ની થરા નગરપાલિકાના કોર્પોરેટર વસંતજી ખોખોસે થરા ખાતે આવેલ સર્વે નંબર 179(1ના પ્લોટ નંબર 61 તેમજ પ્લોટ નંબર 62માં બિનઅધિકૃત રીતે બાંધકામ કરવામાં આવતું હોવાથી તેને અટકાવવા માટે થરા નગરપાલિકા ચીફ ઓફિસરના નામની લિખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરવામાં આવે તો થરા નગરપાલિકામાં એન્જિનિયર અલ્પેશ ચૌધરી પણ નવા આવ્યા છે અને આ અરજી બાબતે તપાસ કરવામાં ઢીલાસ કરી રહ્યા છે અને ચીફ ઓફિસર ભાભર મેડમ ચાર્જમાં હોવાથી તપાસ કરીને યોગ્ય રીતે નિર્ણય લેવામાં આવે, જેથી કરીને અરજદારોને ઝડપી ન્યાય મળે. પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણાવી શકાય તો થરા નગરપાલિકા પ્રમુખની ઘોર બેદરકારીના કારણે જ અહીંયા અંધેર વહીવટ શરૂ થઈ ગયો હોવાનું ઉત્તમ ઉદાહરણ ગણાય એ દાખલો આ અરજી બાબતે તપાસના વિષય પરથી જ ખ્યાલ આવે છે. અને બિનઅધિકૃત રીતે બાંધકામ કરનાર મહેશ્વરી સુજીતકુમાર જયરામદાસ પોતે બિંદાસ રીતે કામ કરી રહ્યા હોવાનું મનાય છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
હું કાંકોસ વસંતજી જેસુંગજી, થરા નગરપાલિકાના કોર્પોરેટર, સખત ત્રીજી ટર્મથી હું નગરપાલિકામાં જીતું છું અને મારા વિસ્તારમાં ખોટી રીતે બાંધકામ થતું હોય, મેં વારંવાર નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરેલી કે આ મહેશ્વરી સુજીતકુમાર જયરામદાસ ખોટી રીતે બિલ્ડરો છે ને ખોટી રીતે બાંધકામ કરે છે અને મેં વારંવાર નગરપાલિકાને રજૂઆત કરેલી છે. રજૂઆત કરતાં નગરપાલિકાએ નોટિસ પણ તેમને આપેલી છે. નોટિસ આપ્યા બાદ પણ તેમનું બાંધકામ ચાલુ છે, તો એમની અને કર્મચારીઓની મિલીભગત હોય તેવું મને જણાઈ આવે છે અને સત્વરે આ કામ નહીં અટકે તો હું હાઈકોર્ટના દ્વાર ખડખડાવીશ. તેમ છતાંય આ નગરપાલિકામાં આજ સુધી કામ ચાલુ છે, તો નગરપાલિકાના સીઓને મારી વિનંતી છે કે તેઓ તાત્કાલિક આ બાંધકામ અટકાવી અને નિયમો અનુસાર કાયદેસર કાર્યવાહી કરે. જે તેમને બાંધકામ માટે પરવાનગી મેળવેલી છે તે બાંધકામ તે રીતે થતું નથી. તેમને પાર્કિંગ ખોટી રીતે બતાવેલું છે અને પાર્કિંગ જે ઉપર ચડવાનું છે ત્યાં 3 ફૂટ ઉપરની ગટર છે, ગટર ઉપર થઈને પાર્કિંગ થઈ શકે તેમ નથી. જેઓએ બાંધકામમાં ના નકશામાં તેમને રેમ્પ બતાવેલો છે, તો બંને બાજુ બે દુકાનો આવેલી છે, તો આ પાર્કિંગ શક્ય નથી અને ખોટું બાંધકામ થઈ રહ્યું છે. તો આ સત્વરે ચીફ ઓફિસરશ્રીને અને સરકારશ્રીને હું વિનંતી કરું છું કે તાત્કાલિક અટકાવે.